બે ત્રણ દિવસથી જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે એ લોકો બોખલાઈ ગયેલા છે આવનારા દિવસોમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે આજે આમ આદમી પાર્ટીની લોકશાહના દિવસે ને દિવસે એટલી બધી વધી રહી છે કે ના પૂછો વાત આજે ખૂબ મોટી સંખ્યામાં આજે આમ આદમી પાર્ટી જોડે લોકો જોડાય છે અને આમ આદમી પાર્ટી એક પરિવાર છે આજે ચૈતરભાઈની વિચારધારાને લઈ આજે દરેક ગામે ગામ આજે દરેક ઘરે ઘરે આજે ચૈતરભાઈ પેદા થઈ ગયેલા છે એવું આજે આ સ્પષ્ટપણે લાગી રહ્યું છે જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સરપંચોને તેમજ પાર્ટીના જે આગેવાનો છે ચૂંટાયેલા તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના જે ચૂંટાયેલા સદસ્યો છે એ લોકો જોડે મીટિંગો કરીને એ લોકોને કહેવામાં આવે છે કે તમે સોશિયલ મીડિયા પર ચૈતરભાઈ વિશે ટિપ્પણી કરો કે કંઈક પણ સ્ટેટમેન્ટ આપો પણ એ દિગ્ગજ નેતાઓને અમે કહેવા માંગીએ છીએ કે જે કમલમમાં જે ઝપાઝપી થઈ જે ફેટા ફેટી થઈ બરાબર હે તો તેવા જે આરોપીઓ છે એ લોકો પર કેટલી એક્શન લીધી અને ભારતીય જનતા પાર્ટીમાં કોઈ દૂધના ધોવેલા નથી ચૈતરભાઈ પર જે તમે આક્ષેપો કરો છો ચૈતરભાઈ જે ઓગણીસ કેસોની વાત કરો છો ચૈતરભાઈ હંમેશા પ્રજાના માટે લડતા લડતા એમની પર ખોટા આ ભારતીય જનતા પાર્ટી દ્વારા કેસો કરવામાં આવ્યા છે અને એમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે કેમ તમે સીસીટીવી ફૂટેજ નથી બતાવતા ભાઈ હે આજે રાજપાડીથી વાળો રસ્તો કેટલો ખરાબ છે અમે આવેદનપત્ર આપવા ગયા હતા તેમ છતાં અમારી પર એફઆઈઆર કરી આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર બે છોકરાઓ મરી ગયા ત્યાં ગાડી અમારી પર ખોટી રીતે એ કરવામાં આવી અંકલેશ્વર જીઆઈડીસીમાં જે બ્લાસ્ટ થયો ત્યાં ગાડી પર ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પોલીસ પ્રશાસનને આગળ કરીને અમારી પર ખોટી ખોટી એફઆઈઆરઓ કરી છે અને તમે અત્યારે એવું કહો છો કે ચૈતરભાઈ વિરુદ્ધમાં સોશિયલ મીડિયામાં અભદ્ર સ્ટેટમેન્ટ આપો હે તમે પહેલા તમારી પાર્ટીનું હા બરાબર તમારી પાર્ટીમાં જ એટલા બધા ભાગલા છે કે પૂછો ના હે અને નીકળી પડ્યા છો કે આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટીના દરેક યુવાઓ અને દરેક આગેવાનો આજે એક પરિવાર જેવા છે આજે એક સંગઠિત થઈને લડી રહ્યા છે એ સમાજના અને દરેક વિસ્તારના જે પણ કંઈ નાના મોટા પ્રશ્નો એ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે આજે સ્પષ્ટપણે તમે જોઈ લો આ ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક બોકલાઈ ગયેલી છે એમના નેતાઓ બોખલાઈ ગયેલા છે કે આવનારા દિવસોમાં એ જે વર્ષોથી જે રાજ કરતા હતા એની પર તરાપ મારવા જઈ રહી છે આમ આદમી પાર્ટી બે ત્રણ મહિનામાં જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ને નગરપાલિકાનું જે ઇલેક્શન આવે છે ક્યાંક ને ક્યાંક એમને ડર છે આ તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ને નગરપાલિકા પર આમ આદમી પાર્ટી કબજો ના કરી લઈ નિરંજનભાઈ વસાવા નર્મદા જિલ્લા પ્રમુખ